તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે ચેલેન્જ પર રાખેલી છે કે પગ પગ ઊંચો કરીને ચોકલેટ મોઢામાં લેવાની છે. જેને આવશે એને સો રૂપિયા ઇનામ પણ છે અને ચોકલેટ પણ એમને ખાઈ જવાની છે. તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અને દસમો. તો પહેલો બીજાનો પહેલો રાઉન્ડ છે. તો યુવરાજબા સ્ટાર્ટ કહેજો.
હું વન ટુ સ્ટાર્ટ કરું એટલે તમારે ચાલુ કરી દેવાનું. પગ ભોય મેલશો તો આઉટ ગણાય, હાથ હાથ છોડ મેલશો તોય આઉટ ગણાય. એટલે હું વન ટુ સ્ટાર્ટ કરું, ચાલુ કરજો. One two start.
કોશિશ કરો. હે, out out out.
Yuvraj out થઈ ગયો છે.
તમે ચાલુ રાખો,
દીપક તો ચાલુ રાખજો. દીપક
હાથ ના છોડતો દીપક.
ઉપેન્દ્ર થોડા માટે રહી જાય છે દીપક.
કોશિશ કરો યાર.
પછી
જાડો
હે, આઉટ.
દીપક આઉટ, દીપક આઉટ.
તો પહેલા રાઉન્ડ આપણે
જાડો હોય તો હારી ગયા અમે તો.
હારી ગયા.
આવો
એટલે એમને થયા છે વીસ સેકન્ડ ને ચુમ્માલીસ પોઈન્ટ થઈ ગયા છે. સિદ્ધાર્થ લખીને
બીજો અને ત્રીજો આવી જાવ. તો મિત્રો આવી ગયા છે અમારો બીજો રાઉન્ડ. તો ત્રીજો અને ચોથો. તો યુવરાજભાઈ તમે સેકન્ડ ચાલુ કરો.
હાથ છોડશો તો આઉટ થવામાં આવશે. One two start.
કરો, કોશિશ કરો યાર.
Bhupendra Dalpat ના દલપત ના રહી જાય છે આખો ચોકલેટ.
હાથ ના છોડતા હો, હાથ ના છોડતા,
ઉપેન્દ્ર ચેડે પગ કરજે એક વખત. ચોકલેટ ભોય
હાથ ના છૂટવો જોવે હો.
હાથ દલ આઉટ, દલપત આઉટ થઈ ગયા છે. ભૂપેન્દ્ર તમે ચાલુ રાખો.
ચોકલેટ પડતી છે છૂટી.
ભૂપેન્દ્ર ચાલુ રાખો.
ભૂપેન્દ્ર જીતી જા.
ચલો, ટાઈમ થયો, તમે ટાઈમ દેખતા રહેજો.
પચીસ સેકન્ડ ને છે ત્રીસ સેકન્ડ થઈ ગયો પૂરો.
દોઢ મિનિટ બાકી. ભૂપેન્દ્ર તો કરી જા. દલપત તો આવજો.
આવે
હાથ ના છૂટવો જોવે હો.
હાથ ના છૂટવો જોઈએ.
એ તમે હા, આઉટ.
ભૂપેન્દ્ર આઉટ. તે એમને થયા કે પિસ્તાળીસ સેકન્ડ, પિસ્તાળીસ સેકન્ડ ને છપ્પન પોઈન્ટ.
તો હા
ભાઈ નાસી લે રાજપાલે,
કોશિશ કરી પણ
હે
રાજપાલે ભાઈ નાસી.
એ મને આ તો ફોકાય નહીં.
તો ઈ તો તે રાજુ તે હેડો ચાલશે. તો આવી ગયો છે આપણો ત્રીજો રાઉન્ડ, એટલે કે પાંચમો અને છઠ્ઠો. તો હાથ છોડે તો પણ આઉટ ગણાવો, પગ ભોય મેળ્યો તો પણ આઉટ ગણાવો. સુરજભાઈ ટાઈમર ચાલુ કરો.
One two start.
કરો, કોશિશ કરો યાર, હાથ ના છૂટવો જોવે.
રાજવીર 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 તાર હાથમાં આવી. કેશર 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 એ આલી જતી રહી.
કેશર ને આવી ગઈ.
આપણે વિજેતા થઈ ગયા કેશર. એમના મોઢામાં ચોકલેટ આવી ગઈ છે.
રાજવીર નો પગ ભાઈ.
Rajveer out, Rajveer out થઈ ગયો છે.
Rajveer out. કેશર ને કેટલા ટાઈમમાં આવી?
એકવીસ સેકન્ડ ને અગિયાર પોઈન્ટ.
એકવીસ સેકન્ડ થયા હતા ને?
હા હા, દેખી લીધું.
તમે આવી ટાઈમ દેખ્યું હતું ને?
તો આપણે ત્રીજા રાઉન્ડમાં થયા છે વિજેતા કોણ? કેશર.
કેશવ વિજેતા થઈ ગયા છે.
ફૂલ કોશિશ કરી નહીં?
કોઈ એ નહીં રે બધા ઓમાં.
તો
રાજવીના રાજવીના
ચોથો રાઉન્ડ આવે.
તો આપણે કયો રાઉન્ડ આવ્યો?
મોઢામાં
ચોથો ચોથો.
તો ચલો ચોથા રાઉન્ડમાં કોણ હે? આવી જાઓ હડો.
સાતમો આઠમો.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં ભૂલ થઈ ગઈ હતી, તો અગિયાર સેકન્ડ અને એકવીસ પોઈન્ટ. તો ત્રીજા રાઉન્ડમાં કેશર વિજેતા થઈ ગયો છે. તો આ આવ્યો છે ચોથો, એટલે કે સાતમો ને આઠમો. તો તમે ટાઈમર ચાલુ કરજો યુવરાજ.
One two start.
કોશિશ કરો યાર, કોશિશ કરો.
Karan out, Karan out.
Current out.
બે બે આઉટ.
બે બે આઉટ. મેકડી તો હાથ છોડી મેલ્યા.
शुरू होते ही खत्म, शुरू होते ही खत्म हो गया पिक्चर, सब निकलो.
જો હાથ છોડ્યો છે.
તો હવે કોનો રાઉન્ડ આવ્યો આપણે?
પાંચમો નંબર, પાંચમો નંબર, પાંચમો નંબર આવી ગયો છે.
તમે બે ભાઈઓ.
પાંચમો.
સો સેકન્ડ ને એક પોઈન્ટ.
એ અમે જીત્યા છ પોઈન્ટ એટલે અમારા યુવરાજ ભા અને
કનો આવ્યો હવે?
પણ તમે ચોકલેટ તો યાર મોઢામાં નહીં લાવીને.
ઉવે આ તું ટીમ છે કો તમે કેશર
તો હવે કોનો રાઉન્ડ આવ્યો આપણે?
અમાર અમે બે ભાઈઓનો નંબર આવી ગયો છે, સિદ્ધરાજ ને યુવરાજ નો.
અમારો અમારો બે. લે ભૂપેન્દ્ર, લાવ.
લો નોટ પકડો.
લે સેકન્ડ ચાલુ કરી દેજો.
મને આવડે, લે પકડો ભૂપેન્દ્ર. તને આવડે જાય.
ના ના ના, યુવરાજ ના.
મને
એ બખાલો નહીં, ચલો ફેલા ફટોફટ ચોકલેટો બાંધી દો.
યુવરાજ તારું તો મું ભોતવા નહીં ભાઈ.
તને નહીં આવડે લે. આવડે ને પાકું ટાઈમ કઈ વારો મિનિટ નહીં આવડે, મિનિટ આવડે પાકું એક.
જીતવાનું ને તમારે
મારે તો ફાઇનલ જીતવાનું છે.
તમે નહીં જીતું કે હું નહીં રહ્યો જીતવા વાળો તમાર ભાઈ.
તો આ જ્યાં
તું તો યાર કાલે જીતી ગયો તો.
<laughs>
આઈ જા છે તમાર મોટામાં.
આઈ જા, આઈ જા.
બધાઈ ગયું આપણે.
ના હજી બાકી.
ના ના.
બાકી આઈ જા હમદામ.
જલ્દી બોધો ને યાર.
તો મિત્રો, આ છેલ્લો રાઉન્ડ છે, એટલે કે પાંચમો, નવમો ને દસમો. જો, ready, one two start.
Ready.
Start. Yuvraj come on, I Yuvraj come on.
Out.
Out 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 out.
બે બે ભાઈઓ આઉટ.
બે ભાઈ આઉટ થઈ ગયા ને.
હા.
આપણા આજના ચેલેન્જ ના જીતેલા કેશવ.
કેશર વિજેતા થયા છે ને આપણે, તો કેશરને ઇનામ આપી દો. કેટલું ઇનામ રાખેલું છે આપણે?
સો રૂપિયા આલવાના છે કે ઘણા છે આલવાના હી?
સો રૂપિયા
કેટલા?
સો રૂપિયા
સો રૂપિયા.
સો રૂપિયા.
હા.
હા, તો કેશરને ઇનામ આપી દો આપણે. ચલો.
કેશવ તો બીજી ફેર જીત્યા છે આજ તો.
જીત્યા તો પણ નહીં, પણ ચોકલેટ તો ખાવાની જ છે પાકી યાર, ખાઈ લઈને
એ ઉડો ના યાર, ઉડો ના, ઉડો ના.
જો, અમાર ભાગમાં કોઈ ના આવ્યું.
હા,
અમાર ભાગમાં કોઈ ના આવ્યું.
બીજી વાર હું જે મન ચોકલેટ ના યાર યુવરાજભાઈ રોવો ન, એ તો ભાગમાં આવશે. આરી જો મીતી
એ
બધા લઈને જતા રહ્યા પછી અમે, બધા લઈને જતા રહ્યા પછી અમે શું કરશો?
એ તો આરે ખાતા છે લઈને ઉડી હેડી ચોકલેટ જો.
કોઈ અમે એ જીતવાની કોશિશ કરી છે પછી આવ.
પૈસા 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 અમે નહીં મંજીરા વગાડતા.
એ વિરાજ, તો હવે આપણે વિજેતા કોણ થયું છે?
કેશરભા
કેશરભાન. તો એમને ઇનામ આપવાનું હોય, સો રૂપિયા ઇનામ આપી દો.
કેશરભા
ચલો.
તો આજના વિજેતા છે કેશર. તો યુવરાજભાઈ, એમનું ઇનામ આપી દો.
સો રૂપિયા ઇનામ આપી દીધું.
તો અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.